આપણા જ મેદાનમાં અહીંયા મહેનત કરી અને ગુજરાત અને દેશ લેવલે આ જોઈ શકો છો તમે, બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ આપણા જ મેદાનમાંથી દોડીને કોઈ ભાઈ લઈ શકતો હોય અને એને કમ્પીટ કરવાનું છે. હરિયાણા, પંજાબના પ્લેયરો કેવા હોય બધાને ખબર હોવી જોઈએ. એ તો તમે બહાર જશો એટલે એમની સાથે કમ્પીટ કરવું. આપણે આપણા ગુજરાતમાં વિચાર કરો કે આપણે કમ્પીટ નથી કરી શકતા. અને એવું ના સમજવાનું કે તમારામાં પ્રતિભા નથી, દરેકમાં પ્રતિભા છે. એક સામાન્ય ઘરથી નીકળીને પણ દેશ લેવલે અને વિદેશ લેવલે રમી શકાય, લડી શકાય અને જીતી શકાય. આ તમારી સામે છે. ઉદય, આગળ આવી જા. આ એક સાવ સામાન્ય પરિવારથી છે. અજય, આજે બહેનોને વચમાં દોડાવતો હતો, પણ આનું ઓલિમ્પિકનું પણ ચાલુ હતું એટલે એમાં અવારનવાર જવાનું થતું હતું. આપણે અહીંયાથી અમદાવાદ, ગાંધીનગર જવા માટે વિચાર કરતા હોઈએ છીએ. આ કેરળ જઈ અને ત્યાંથી આ મેડલ જીતીને લાવ્યો છે. એટલે જેને સફળ થવું છે ને એને કોઈ સીમાઓ પણ હોતી નથી, ના દેશની કે ના રાજ્યની, ના તાલુકા જિલ્લાની. જેમ સંજય પણ આપણે છે કે એ પણ ઘણીવાર દૂર દૂર જઈને મેડલ લઈને આવતા હોય છે. હા, અને આજે પણ લગભગ આપણા ખાસા છોકરા ગયેલા છે. એટલે આખા દેશમાં ક્યાંક ને ક્યાંક કોઈ ના કોઈ મેદાનમાં આપણો છોકરો હોય છે, એ અમને ગર્વ છે કે ઢુવાનું નામ ક્યાંક ને ક્યાંક, આ ગ્રાઉન્ડનું નામ ક્યાંક ને ક્યાંક કોક ને કોક ભાઈ કે બેન રોશન કરતા હોય છે. એટલે તમારી જાતને પણ તમે કમજોર નહીં સમજવાના. આ કરી શકે છે તો તમે પણ કરી શકો છો, અસંભવ કંઈ પણ નથી. એટલે આ એથ્લીટમાં અને જેમાં તમારી પ્રતિભા જેમાં પણ છે એમાં તમે આગળ આવો અને ભાગ લો. જ્યાં સુધી નીકળો નહીં ત્યાં સુધી મતલબ મગજમાં મંદી જ રહેવાની છે. આપણા કૂવાના મેઢક નથી બનવાનું. દુનિયા બહુ વિશાળ છે, મોટી છે, ઉપલબ્ધિ પણ ઘણી ભરી પડી છે. સફળતાનો દરિયો છે, એમાંથી લેવો ના લેવો તમારા ઉપર છે ને કેટલું લેવું કેટલું ના લેવું એ પણ તમારા ઉપર છે. એટલે મહેનત કરી અને પોતાની જાતને સાબિત કરો, બેસ્ટ આપો પોતાનું. આજે આ ઉદય શોભાજી આ જ મેદાનનો વિદ્યાર્થી અને ઢુવા ગામનો વતની, જે બંગાળ અને લગભગ ભારતમાં 2-3 રાજ્યોમાં એક આટલી નાની ઉંમરમાં પણ સ્પર્ધાઓ લઈ લઈ કરી કરી અને આ સફળ થઈને આવ્યો છે. ભારત લેવલે 3 મેડલ લઈને આવ્યો છે, જે અલગ અલગ વિવિધ વિભાગમાં. હરિયાણા હરિયાણા જઈ અને કોમ્પિટ કરવું, હરિયાણા તો એટલું આખું સ્પોર્ટ્સનું હબ કહેવાય છે કે ત્યાંના લગભગ ભારત દેશના સૌથી વધારે ઓલિમ્પિક મેડલો હરિયાણાના છે. કેમ કે ત્યાં સ્પોર્ટ્સને આખી સરકાર એટલું બધું પ્રાધાન્ય આપે છે. સ્પોર્ટ્સમાં ઓલિમ્પિકમાં જે ગોલ્ડ મેડલ લઈને આવે છે ને, એને સરકારી ક્લાસ 1ની નોકરી સુધી આપી દે છે. હરિયાણા અને પંજાબ સરકારમાં સ્પોર્ટ્સનું એટલું બધું મહત્ત્વ છે. આપણા અહીંયા ગુજરાતમાં એટલું બધું નથી અને ખરેખર આને મહત્ત્વ આપવું જોઈએ. જો સ્પોર્ટ્સને મદદ મળશે તો એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ બહાર નીકળશે. આપણને સાચી માહિતી હોતી નથી એટલે ઘેરથી કોઈ નીકળતા નથી અને નીકળવું જોઈએ, પોતાની પ્રતિભા સાબિત કરવી જોઈએ, બતાવવું જોઈએ કે હું પણ કરી શકું છું. તો આજે આપણે જે ઉદય છે એને આપણે મેદાન વતી એનું સન્માન કરીશું. તો જે આપણે સફળ છે, એક પીપી આપણે આવી જા, આપણે અજય આવી જાઓ અને એનું સન્માન કરો. જે પીપીઆઈનો ઇન્સ્ટ્રક્ટર છે, ભલે એ પોતે કોઈને એવું નહીં લગાડવાનું કે જો પીપી કેટલા વર્ષથી, પણ એના લીધે કેટલા લાગે એ મહત્વનું છે. એટલે કિંગ મેકર કહેવાય છે આ ભાઈ. આમાં સાલ છે, આમાં મેડલો છે. કેમ કે આનો અડધો નહીં, પૂરેપૂરો શ્રેય હંમેશા ટ્રેનરને જાય છે. કેમ કે ટ્રેનરે અમને થોડી પણ તમારા જીવનમાં મદદ કરી છે તો એનું ઋણ કદી ચૂકવવાનું ભૂલતા નહીં. અને આ એના થકી જ થાય છે, એ પછી હું હોય, પ્રવીણ હોય કે કોઈ પણ હોય. બધો પહેરાવી દો. અને દોડ તો દોડ, પણ જ્યાં તમારું જો દોડમાં કાચું છે તો ઓફિશિયલ નોકરીઓ પણ ઘણી છે. એનું ઉદાહરણ અજયજી છે કે એની દોડ જો કમજોર છે પણ બીજી મગજની જેટલી પણ નોકરીઓ છે એમાં ચાર ચાર નોકરીઓ પાસ કરી ચૂક્યો છે. આમાં 3 મેડલ ગુજરાત સરકારના છે અને 3 મેડલ ભારત સરકારના છે. ખૂબ ખૂબ અભિનંદન ઉદય. આવી જ રીતે તમે પણ આગળ વધો, તમે પણ ગામનું નામ રોશન કરો, માતા પિતાનું નામ રોશન કરો, એવી શુભકામનાઓ બધાને. બાકી ઠીક છો બધા? દોડવા મજા આવી? किसी को कोई चोट? કોઈ રિપોર્ટ? सब ખુશ? શાબાશ, આવી જ રીતે રહેવાનું. દોડ છે એ નક્કી રાખવાનું છે, એ જ રીતે તમારે અઠવાડિયું રાખવાનું. એટલે અહીંયા આવીને પછી કે આજ તો ઠંડી છે ને આજ તો રહેવા દો કે આજ તો પાટા નથી, કોઈ ઇશ્યુ નહીં. દોડવાનું છે એ નક્કી છે, કેમ કે દોડવાનું તમારે છે અહીંયા અને ત્યાં પણ. એટલે પાટો તમારે મગજમાં દોરેલો રાખો કે મારે અહીંયા દોડવાનું છે.
બાકી કીધું કે પરિણામ તમારે લાવવાનું છે. ત્યાંથી મળશે તો કાગળનો ટુકડો જ મળશે, પરિણામ તમારે લાવવાનું છે. એટલે જે તમે સખત મહેનત કરીને લાવો એ જ પરિણામ સમજવાનું છે. એમાં અફસોસ વાળું ના હોવું જોઈએ કે કાશ થોડુંક વધારે દોડી લીધું હોત તો હું આજે 24માં આવી ગયો, 23માં આવી ગયો, એ વસ્તુ ના છે. આપણા વનરાજની બહુ ઇમ્પ્રુવમેન્ટ છે. પોતાની જાતને કમજોર ના સમજતા, તમે થઈ જશો. બેસ્ટ છે તમારો ટાઈમિંગ. તમને ખુદ ખબર છે કે તમારા ટાઈમમાં સુધાર છે કે નહીં છે ને. આત્મની આની પોતાને આત્માની સંતુષ્ટિ હોવી જોઈએ. બાકી જે દુનિયા તો ગમે તે કહેશે, પણ જે દિવસે સફળ થઈને આવશો ને એ જ કે મારા કરી બતાવ્યું. ચલો, બેસ્ટ ઓફ લક બધાને. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય શ્રી રામ! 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 જય શ્રી રામ!